નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, 10મી સપ્ટેમ્બર એટલે International Day of Suicide Prevention, એટલે કે આંતરરાષ્ટ્રીય આત્મહત્યા નિવારણ દિવસ. યુનોએ 10મી સપ્ટેમ્બરની જાહેરાત કરી છે આ દિવસ ઉજવવા માટે. આખા વિશ્વમાં આત્મહત્યા ન થાય એને માટેની કેવી રીતે જનજાગૃતિ આવે એવા પ્રયાસો આ દિવસે કરવામાં આવે છે. મુદ્દો એ આવે છે કે આજે જ મેં સવારે એવા આંકડા વાંચ્યા કે સૌરાષ્ટ્રમાં દરરોજ લગભગ એક વ્યક્તિ આત્મહત્યા કરે છે, તો વિશ્વમાં તો આ આંકડો કેટલો મોટો હશે? આવું કેમ થાય છે? આત્મહત્યા લોકો કેમ કરે છે? એવા વિચારો કેમ આવે છે? એની પાછળની ભૂમિકા શું હોય છે? કેવા કારણો હોય છે? એ વિષય ઉપર ચર્ચા કરવા રાજકોટના જાણીતા સાયકિયાટ્રિસ્ટ ડૉક્ટર મિલન રોકડ સાહેબ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર.
સાહેબ, સૌથી મોટી સમસ્યા આ છે કે આજનો દિવસ છે એ જાગૃતિ માટેનો દિવસ હોય છે, જનજાગૃતિનો, લોકો આત્મહત્યા ન કરે એ બાજુ ન પ્રેરાય. તો સૌથી પહેલા તો મેડિકલી વિચાર કરીએ તો કેવા કારણો હોય છે લોકોને આ પ્રકારના વિચારો આવવા આત્મહત્યાના?
આત્મહત્યાના ઘણા બધા કારણો હોય છે. સૌથી પહેલાં આપણે જે માનસિક કારણો જોઈએ કે જે મનના રોગો છે, depression છે, ઉદાસી રોગ જેને આપણે કહીએ, એન્ઝાયટી છે, સ્કિઝોફ્રેનિયા છે, સાયકોસિસ છે, એવા ઘણા બધા રોગોમાં suicide જે એન્ડ પોઈન્ટ કહેવાય કે એન્ડ પોઈન્ટ એમાં suicide કે suicide અટેમ્પ્ટ કે સુસાઇડલ થોટ્સ કે એ રીતનું હોય છે.
જી. બરાબર. હમ હમ બરાબર.
ઘણા પર્સનાલિટી ડિસઓર્ડરમાં પણ સુસાઇડલ અટેમ્પ્ટ જોવા મળે છે.
હમ
અને આ સિવાય ઘણી વખત એડજસ્ટમેન્ટ પ્રોબ્લેમ, એટલે કે જે ફેમિલી ઇશ્યુઝ છે અથવા તો ફાઇનાન્શિયલ ઇશ્યુઝ છે, આ બધા ઇશ્યુઝના હિસાબે પણ suicide એટલે કે આત્મહત્યાનું જોવા મળે છે.
હમ હમ બરાબર. સાહેબ, ઘણી વખત એવું જોઈએ છે કે સમસ્યા તો કોને નથી, બધા લોકો સમસ્યાથી પીડિત છે, એમાં કોઈ બાકી નથી. પણ કેટલાક લોકો નાની નાની સમસ્યા આવે તો તરત જ આ પ્રકારના પ્રયાસ કરે અથવા ઘરમાં ધમકી આપે કે ખાસ કરીને છોકરા છોકરીઓ, મને અહીં લગ્ન નહીં કરવા દો તો હું આત્મહત્યા કરી લઈશ, અથવા હું ભાગી જઈશ ઘરેથી, અથવા તો મને આટલા પૈસા નહીં આપો તો હું આમ કરીશ. તો કેટલાક લોકોની જ આ સમસ્યા હોય એવું લાગે છે, બધાને આવા વિચાર નથી આવતા. એની પાછળ કોઈ કારણો હોય છે?
યુઝ્યુઅલી તમે જેમ કીધું એમ કે જે લોકો ખાલી ધાક ધમકી અથવા તો એને એક્ટિંગ આઉટ બિહેવિયર કહેવાય અમારી ભાષામાં, કે ભાઈ ખાલી નાટક કરવા માટે આત્મહત્યાનો કે એના નામનો સહારો લે, એ યુઝ્યુઅલી સામે આવે છે.
અચ્છા, ઓકે. <laughs> હમ
પણ જે રિયલ suicide જે છે એ એવી રીતે સાયલન્ટ જ હોય છે.
હમ
એ લગભગ હા, કોઈને કહેતા નથી કે કોઈને જણાવતા પણ નથી.
અચ્છા, એ કોઈને કહેતા નથી. હમ
એટલા માટે જ આ suicide પ્રિવેન્શન ડે નું અવેરનેસ માટે અથવા તો કોમ્યુનિકેટ થાય વ્યવસ્થિત રીતે એના માટે આ દિવસ રાખવામાં આવ્યો છે.
જી સાહેબ, depression, એન્ઝાયટી જે તમે આખા પ્રકારો કીધા, તો એ લોકોમાં કેમ, બધામાં તો એવું નહીં હોય પણ અમુક ટકા લોકો અથવા તો અમુક લોકોમાં જ હશે, તો એ ડેવલપ કેમ થાય? દાખલા તરીકે કોઈનામાં depression કેવી રીતે ડેવલપ થાય છે એના મનમાં, બોડીમાં? એટલે એવા કોઈ હોર્મોનિક ચેન્જીસ હોય છે અથવા કોઈ કેમિકલની ઘટ હોય છે શરીરમાં, આવું બધું કેમ થાય?
એટલે એના ઘણા બધા કારણો છે.
બધું ચાર પાંચ કારણો ભેગા થાય અથવા તો એકાદ બે કારણો ભેગા થાય ત્યારે આવી depression અથવા તો એન્ઝાયટીની પરિસ્થિતિ ઊભી થાય છે. મેઇનલી જોઈએ તો કે જીનેટિક્સ અને વારસાગત પ્રોબ્લેમ્સ હોય છે.
વારસાગત કારણ, ઓકે. હમ
એ સિવાય મગજમાં રસાયણોની વધઘટ થાય એના હિસાબે આવા ઇશ્યુઝ થાય છે.
હમ હમ
ઘણી વખત સામાજિક કારણો, આર્થિક કારણો, લાઈફસ્ટાઈલ મોડિફિકેશન, લાઈફસ્ટાઈલ ચેન્જીસ, આ બધા વસ્તુઓ છે.
હમ હમ
ઉછેર કેવી રીતે થયો છે એનો, ડેવલપમેન્ટલ ફેક્ટર્સ છે, તો આ બધા ફેક્ટર્સ ભેગા મળી અને કામ કરતા હોય છે.
અચ્છા, બરાબર. અચ્છા, ઘણી વખત લોકો આવી રીતે ડિપ્રેસ હોય તો એને પરિવારના સભ્યો એમ કહેતા કે તું બધા સાથે હળી મળી જા અને કાંઈ નથી ને, પણ હવે એનું મન સમજતું હોય છે, એને કંઈ પણ શરીરની કે મનની તકલીફ હોય છે, તો આવું કરવાથી એમ કે મેળામાં જવા માંડે અને ગીત સાંભળવા માંડે એટલે એમાંથી depression દૂર થઈ જાય એવું બને?
એવું યુઝ્યુઅલી થતું નથી.
હમ
થાય કેવું કે તમે એને પ્લેસ ચેન્જ કરો અથવા તો બહાર લઈ જાઓ તો એને એકાદ બે દિવસ કે અડધી કલાક, કલાકની શાંતિ મળે, પણ ફરી પાછું હતું એને જ પરિસ્થિતિ આવવાની છે, એટલે એ જ પરિસ્થિતિ ઉપર રહે.
હમ હમ બરાબર.
એટલે ઘણી વખત અમે જોયું છે કે ભાઈ સગાઓ કહેતા હોય કે વિચાર ન કર ને આ તું ખોટું કરસ ને, પણ એ ખરેખર એ વ્યક્તિના હાથમાં હોતું નથી.
હા. <laughs>
જો એ વસ્તુ મારા હાથમાં જ છે તો પછી મને એ વસ્તુ કરવાનો શોખ શું કામ થાય છે?
હમ હમ
વિચારો જો મારા કાબુમાં જ હોય તો મને ખોટા વિચાર કરવાનો તો શોખ નથી.
બરાબર. હમ
એટલે આ વસ્તુ દરેક વ્યક્તિઓએ જાણવી જરૂરી છે, સમજવી જરૂરી છે કે ભાઈ વિચારો એ ઘણી વખત વ્યક્તિના હાથમાં હોતું નથી, એ એને આવી જાય છે.
બરાબર. હમ
એટલા માટે આપણે એને મદદ કરવાની જરૂર છે. કાઉન્સેલર પાસે લઈ જાય કે ભાઈ સાયકેટ્રિસ્ટ પાસે લઈ જાય કે જે એનો ઈલાજ જાણે છે કે જે રોગ જાણે છે.
હમ અચ્છા, એટલે આની આ જે બધા જ રોગો છે એની મેડિકલી ટ્રીટમેન્ટ શક્ય છે?
હા, શક્ય છે. બરાબર. આપણે કહીએ શકની દવા ન હોય, પણ અમારામાં શકની દવા પણ હોય.
હમ <laughs> વાહ વાહ, શંકાની દવા નથી હોતી, શકની દવા નથી એવું આપણે બોલીએ છીએ, પણ એ હોય છે.
હા હા, ખરેખર વધુ પડતી શંકા એક રોગ છે, તો એની દવા પણ હોય છે.
અચ્છા, હવે કોઈ આવી વ્યક્તિ આવે છે તો એટલે તમારી પાસે કોઈ જ્યારે આવે છે, કોઈ આ પ્રકારની, કોઈ જેને આત્મહત્યાના વિચારો આવે છે, જેને depression છે અથવા તો બિનજરૂર ઊંઘ નથી આવતી ને વિચારો આવે છે, તો એનું એટલે તમારા ત્યાંથી શરૂઆત ક્યાંથી થાય? કોઈ વ્યક્તિ એનું તમે આખું એનું જીવન જાણો કે સીધી દવા આપો કે એનું ટૂંકમાં એની ટ્રીટમેન્ટ શું હોય છે એમ?
એટલે સુસાઇડલ થોટ્સ અને સુસાઇડલ અટેમ્પ્ટ છે ને એ અમારા માટે તો એક ઇમરજન્સી કહેવાય.
હમ અચ્છા.
કેમ કે જેમ હૃદય રોગનો હુમલો હૃદયના ડૉક્ટરો માટે ઇમરજન્સી કહેવાય, એમ સુસાઇડલ થોટ્સ એ સાયકેટ્રીમાં એક જાતની ઇમરજન્સી છે કે એવું આવે ત્યારે તમારે તરત એક્ટ કરવું પડે.
હમ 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 અચ્છા, ઓકે.
એટલે એના માટે અમે વ્યવસ્થિત રીતે પેશન્ટની હિસ્ટ્રી જાણીએ, એના ઉપરથી પેશન્ટનું કાઉન્સેલિંગ કરીએ અને જે કાંઈ રોગ બેકગ્રાઉન્ડમાં અમને દેખાય એ પ્રમાણે અમે એના માટે દવા પણ આપીએ.
હમ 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 બરાબર.
એટલે બધા ફેક્ટર્સ ભેગા મળીને જ્યારે સુસાઇડલ અટેમ્પ્ટ અથવા થોટ્સ હોય ત્યારે એ પ્રમાણે કરવું પડે.
બરાબર. બરાબર. હવે આ વસ્તુ બનવા ન દેવી હોય કે માનો કે કોઈને આવા વિચાર જ ના આવે અથવા કોઈ આત્મહત્યાનો પ્રયાસ જ ન કરે કે આત્મહત્યા ન કરે, તે પ્રિવેન્શન માટે શું કરવાની જરૂર છે આજકાલ?
યુઝ્યુઅલી પ્રિવેન્શન માટે જ્યારે વ્યક્તિને આત્મહત્યાના વિચાર આવે છે ત્યારે એ બીજું કંઈ સમજી શકતો નથી અથવા તો કંઈ જાણી શકતો નથી. તો સૌથી મહત્ત્વનો રોલ આમાં કોનો રહે? તો કે જે આજુબાજુના ફ્રેન્ડ્સ છે, રિલેટિવ્સ છે, ઘરના સભ્યો છે, કામ ઉપર જ્યાં જાય છે ત્યાં સભ્યો છે.
બરાબર.
યુઝ્યુઅલી માણસ depression માં હોય તો તમે રેગ્યુલરલી જેની સાથે વર્ક કરતા હોય અથવા તો જેની સાથે રહેતા હોય એટલે તમને ખ્યાલ આવી જ જાય કે ભાઈ અહીંયા કાંઈક લોચો ચાલે છે.
બરાબર.
તો આપણે એની સાથે વ્યવસ્થિત કોમ્યુનિકેટ કરીએ કે ભાઈ શું પ્રોબ્લેમ છે, શું થાય છે, કંઈ પ્રોબ્લેમ છે, ખોટા વિચારો આવે છે. તો આવી બધી જ્યારે આપણને નાના નાના લક્ષણો દેખાય અથવા તો નાની નાની હિન્ટ મળે, આપણે એવું કહીએ.
હમ હમ
ઘણી વખત આપણે ઘણાના મોઢામાંથી સાંભળીએ કે હવે કાંઈ જીવવા જેવું નથી, કે હવે કાંઈ મારાથી કાંઈ થશે નહીં, કે તો આ બધા જે શબ્દો છે એ શબ્દો જ્યારે પરિસ્થિતિ વણસે ત્યારે એ આત્મહત્યા તરફ લઈ જાય છે.
હમ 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 બરાબર.
એટલે આવા શબ્દો અથવા તો આવી પરિસ્થિતિ આપણે કોઈની પણ જોઈએ તો એને મેઇનલી આપણે કાઉન્સેલિંગ આપણી રીતે કરીએ એ તો બરોબર છે, પણ એને પ્રોફેશનલ્સ પાસે લઈ જાય જેથી એનું ખરેખર કાઉન્સેલિંગ કેવી રીતે થાય અને કોઈ રોગ છે તો દવા કેવી રીતે થાય અથવા તો દવા કરી શકાય તો આપણે suicide પ્રિવેન્ટ કરી શકીએ.
હમ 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 જી સાહેબ, ઘણા લોકોને હોય કે ભાઈ શેર બજારમાં આટલા પૈસા ગુમાવ્યા છે, ધંધામાં આટલી ખોટ ગઈ છે, આવા આવા સપના સેવા તો એ પૂરા નથી થયા, તો એનું સોલ્યુશન શું? એનું કાઉન્સેલિંગ અને એની મેડિસિન હોય છે પછી? કારણ કે પૈસા કોઈને આપી દેવાય તો કંઈ સાયકિયાટ્રિસ્ટના હાથમાં નથી, પણ એને વિચારો કેમ દૂર કરવા એ કરી શકાતું હોય છે?
હા. હા, યુઝ્યુઅલી એડજસ્ટમેન્ટ ડિસઓર્ડર કહીએ તો પરિસ્થિતિને અનુરૂપ એના જે મનના ભાવો હોય છે એ બદલે, તો એના માટે પણ વ્યવસ્થિત દવા અને કાઉન્સેલિંગ કરી શકાય.
હમ હમ બરાબર. સાહેબ, એક બીજો મુદ્દો આની સાથે જોડાયેલો છે વ્યસનનો. લોકોને ખૂબ વ્યસન, એટલે લોકો એવું માનતા હોય છે કે આ તો અમારી માન્યતા છે, મેડિકલી કદાચ સાચી નહીં પણ હોય, કે વ્યસનમાં જે લોકો ડૂબેલા હોય એને થોડીક આ પ્રકારના depression વધુ અથવા તો એન્ઝાયટી અથવા તો આવા વિચારો આવવા, એવું લોકો, એટલે અમે માનીએ છીએ. મેડિકલી આ વસ્તુનું કંઈ કનેક્શન છે?
હા, એટલે એવું કનેક્શન પ્રૂવ થયેલું છે કે ભાઈ જ્યારે વ્યસનો હોય ત્યારે આ બધું depression છે, એન્ઝાયટી છે અથવા તો suicide ના વિચારો છે એ બધા થવાના ચાન્સીસ વધારે, બરોબર, કે એના ચાન્સ હોય એ વધી જાય આવું વ્યસન વધારે હોય ત્યારે.
બરાબર. અચ્છા, ઓકે. અચ્છા, એટલે વ્યસનથી દૂર રહેવું એ સૌથી મોટું એક અત્યારની જરૂરિયાત છે, ખાસ કરીને યુવાનોમાં.
હા, વ્યસનથી દૂર રહ્યો. હા.
સાહેબ, તમે એ સાથે પણ સંકળાયેલા છો, વ્યસન મુક્તિના વીરનગરનું જે કેન્દ્ર છે એમની સાથે પણ તમારું કનેક્શન છે. તો આમ થોડીક વિષયના અનુરૂપ છે એટલે પૂછી લઉં, સામાન્ય રીતે આપણે ત્યાં કયા પ્રકારના પેશન્ટ આવતા હોય છે, કેવા વ્યસનવાળા?
મુખ્યત્વે વ્યસનના હોય તો આલ્કોહોલ, દારૂ અને એ ત્યારબાદ ગાંજો, ચરસ, અફીણ, આવા બધા વ્યસનના પેશન્ટો આવતા હોય છે.
ઓકે, પછી આપણે એની મુક્તિ માટે શું કરતા? એની મેડિસિન હોય છે, કાઉન્સેલિંગ હોય છે? અને બીજું કે મુક્ત થઈ જવાય છે?
બે વસ્તુ હોય.
લોકો એવું કહેતા હોય છે કે ભાઈ, અમને બીડી પીવાની આદત છે તો એ છૂટતી નથી, 50 વર્ષથી પીએ તો આ નહીં છૂટે, અથવા જો બીડી મૂકી દે તમે બીમાર પડશો, કેટલાકની આવી પણ દલીલ હોય છે.
એટલે મોસ્ટલી તો આ બધા આપણે એક જાતના બાના કહી શકાય, બરાબર છે. 50 વર્ષ નહીં પણ 70 વર્ષના વ્યસનો પણ છૂટી જાય છે. પણ મુખ્ય વસ્તુ એ છે કે વ્યક્તિનું મનોબળ હોવું જોઈએ કે મારે આજે મૂકવી છે. જો તમે એવું રાખો કે મારે મૂકવી નથી, કે આ મને સાહેબ મને મુકાવી જ કેમ હકે, તો પછી અમારો એમાં કંઈ રોલ કામ નથી.
<laughs> કે કામ નથી.
કેમ કે જ્યારે પેશન્ટ જ સાથ સહકાર ન આપે તો એને અમે કેવી રીતે ટ્રીટ કરી શકીએ?
બરાબર.
તમે એમ કહો કે મારે દારૂ મૂકવો છે કે અથવા તો મારે તો તમાકુ મૂકવું છે, એવું કોઈ એમને કહે તો અમે એને મદદ કરી શકીએ અને એમાંથી બહાર કાઢી શકીએ.
જી. બરાબર જી. અને બીજું સાહેબ, એક એવી પણ માન્યતા છે, એક વખત તમે આ દવા શરૂ કરો મનોરોગની કોઈ પણ પ્રકારના, તો તમારે આખી જિંદગી લેવી પડે છે, પછી મૂકી નથી શકાતી, મૂકો એટલે પાછું થઈ જાય છે. આવી એક બીજી ભ્રમણા લોકોમાં છે, આ કેટલી સાચી?
એમાં યુઝ્યુઅલી એવું હોતું નથી. નાના નાના રોગ હોય અથવા તો શોર્ટ ટર્મ depression હોય તો એમાં 2-4 મહિના દવા લઈને બંધ થઈ જાય છે.
બરાબર.
પણ યુઝ્યુઅલી કેવું થાય કે જે લાંબો ટાઈમથી દવા લે છે અથવા તો જેને ગંભીર માનસિક બીમારી છે એ લોકોના જ દાખલા સામે આવે છે. જેને દવા લઈ અને બંધ થઈ ગઈ એ લોકોના દાખલા ક્યારેય સામે આવતા નથી.
અચ્છા.
એટલે આ એક ટાઈપનું બાયસ થાય. બાયસ એ રીતે થાય કે ઓલા લોકો સામે આવતા નથી ને આ સામે દેખાય છે, એટલે એક ગ્રંથિ એવી બંધાય કે ભાઈ આ દવા બંધ થતી નથી. પણ યુઝ્યુઅલી એવું નથી, તમારા ઉપર છે અને તમે કેવું ડેવલપમેન્ટ કરો છો કે કેટલી સલાહો માનો છો એના ઉપર દવાઓ ચોક્કસપણે બંધ થઈ જાય છે.
બરાબર. ઓકે. બીજું સાહેબ, એક શારીરિક સમસ્યા હોય તો માણસ આરામથી કોઈને કહે છે ભાઈ મને ડાયાબિટીસ છે, મને બીપી છે, મને થાઇરોઇડની તકલીફ છે. પણ મનોરોગોની જ્યારે વાત આવે છે ત્યારે લોકો હંમેશા છુપાવે છે, હંમેશા એમ પોતાને કંઈ છે નહીં, પોતાના પરિવારના લોકોને કંઈ વાંધો નથી, અને છાનામાના ઘણી વખત દવા લેવા જાય છે, ઘણી વખત જાતા જ નથી, લોકોના ડરથી નથી જતા. આવો એક સિનારીઓ પણ મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી છે સમાજમાં. આવું ખરેખર હોય છે? તમારી પાસે તો તમારો બહોળો અનુભવ છે.
હા, હોય જ છે અને મોટાભાગના કેસમાં એવું જોયું જ છે.
કે અને આ વખતેની ચેન્જ, આ જે suicide પ્રિવેન્શન ડે છે, તો એમાં થીમ પણ એ જ છે કે ચેન્જ the narrative એમ, એટલે કે ભાઈ તમે જે સ્ટિગ્મા છે કે જે આના વિશે લોકો વાતો નથી કરતા કે એના માટે લોકો આગળ આવતા નથી કે પોતાને છે તો પણ ઘરમાં કોઈને કહેતા ખચકાય છે અથવા તો હેલ્પ લેતા ખચકાય છે. અમે તો ઘણા એવા કેસ પણ જોયેલા છે કે દવા ચાલુ હોય, વ્યવસ્થિત સારું હોય તો માણસો માથે ઊભા રહીને દવા બંધ કરાવે કે તું આ દવા લે માં એમ, અને પછી એ ભાઈ હેરાન થતો થતો 10-15 દિવસમાં પાછો આવે. તો આ આટલી હદ સુધી સ્ટિગ્મા જે માનસિક રોગ પ્રત્યેનો છે એ પ્રવર્તતો છે. કેમ કે તમે લોકો એવું માને છે કે માનસિક રોગ એટલે ખાલી જે ગાંડા કાઢતા હોય એ જ. એવું નથી. depression, એન્ઝાયટી, આ બધા 90% માનસિક રોગો મારા તમારા જેવા અહીંયા બેઠેલા વ્યવસ્થિત શાંતિથી વાતચીત કરી શકે અને જવાબ દઈ શકે એવા જ હોય છે. ફક્ત 5-10% કેસ જ એવા છે કે જે બહુ ગંભીર બીમારી હોય ને સાવ ગાંડા, તમે લેમેન લેંગ્વેજમાં જેને કહી શકો. અધરવાઇઝ માનસિક રોગ એટલે મગજનો વિચારવાયુનો રોગ તો કોઈ પણને ગમે ત્યારે ગમે તેમ થઈ શકે. એ કાંઈ મનની નબળાઈ દર્શાવતો નથી તમારી.
બરાબર છે સાહેબ. ખરેખર આજે તમે સરસ વાત કરી. આજે આ દિવસની ઉજવણી થઈ રહી છે આત્મહત્યા નિવારણ દિવસની, તો લોકોના મનમાં ઘણી બધી જાત જાતની ભ્રમણાઓ છે, એનું આજે ઠીક ઠીક સમાધાન થઈ ગયું છે એમ હું માની લઉં છું. અને અમારા દર્શકોને એક સરસ સંદેશ આપી દો.
એટલે સંદેશમાં તો એ જ છે કે તમને પણ આસપાસમાં કોઈ વ્યક્તિ અથવા તો કોઈ તમારો સગા અથવા તો ફ્રેન્ડ્સમાં કોઈ એવું દેખાય કે જેને તમને એવું લાગે કે ભાઈ આની ખરેખર આને depression છે અથવા તો આ કંઈક જુદું અલગ લાગે છે અને એને આપણે કંઈક હેલ્પ કરવાની જરૂર છે, તો રેધર ધેન આપણે એને બીજું કંઈક કહીએ એના કરતાં વ્યવસ્થિત એને જ્યાં મદદ મળી શકે ત્યાં એને આપણે પહોંચાડી દઈએ. એટલું કરીએ તો પણ સમાજ માટે ઘણી સેવા થઈ જશે.
જી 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 તો દર્શક મિત્રો, આજે આત્મહત્યા નિવારણ દિવસ છે, 10મી સપ્ટેમ્બર, એટલે ડૉક્ટર મિલન રોકડ સાહેબે સરસ મજાની વાતો કરી અને આ પ્રકારનું આજે આપણી આજુબાજુમાં હોય, આપણા પરિવારમાં હોય તો એવી વ્યક્તિને યોગ્ય જગ્યાએ પહોંચાડીએ અને આ મટી જશે ને પોતાની રીતે બધું થઈ જશે એવી ભ્રમણામાં ના રહીએ. કારણ કે દવા કરવાની, આપણે તાવ આવે તો સીધા દોડી જાય છે દવાખાને એક જ દિવસમાં, તો આટલી મોટી જ્યારે સમસ્યા હોય ત્યારે આપણે એને માથે મારી મૂકીએ અથવા તો એની મેળે મટી જશે, મને કંઈ વાંધો નથી, એવી ખોટી ભ્રમણામાં ના રહીએ. એ દિવસ આજના દિવસનો એ સંદેશ છે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. Thank you sir, thank you.